તો મિત્રો, તમને ખબર છે કે દુનિયામાં સૌથી મોટી વસ્તુ કઈ છે? નથી ખબર ને? તો ચાલો હું બતાવું. તો મિત્રો, એ છે પૈસા. જો મિત્રો, પૈસા તમારી પાસે હશે તો પારકા પણ તમારા પોતાના થઈ જશે. પૈસા તમારી પાસે હશે તો એ પારકા પણ તમારા પોતાના થઈ જશે, પણ જો એના એ જ પૈસા તમારી પાસે નહીં હોય ને, તો તમારા પોતાના પણ એ પારકા થઈ જશે. મિત્રો, જિંદગીમાં બધું કરજો, જીવનમાં બધું કરજો, પણ પહેલાં પૈસા કમાજો. તો મિત્રો, પૈસા વિશે બે ત્રણ ડાયલોગ બોલું છું, સારા લાગે તો કોમેન્ટમાં હા લખી દેજો. તો મિત્રો, જીવનમાં પહેલો પ્રેમ આપણા મા બાપ અને ભાઈ બહેનને કરજો અને બીજો પ્રેમ પૈસાને કરજો. પૈસા છે તો બધું જ શક્ય છે એ માની લેવાનું. આ દુનિયામાં પૈસા વગર કાંઈ શક્ય નથી. કહેવાવાળા એ તો કહી દીધું કે जीवन में पैसा पैसा क्या करते हो, मरने के बाद सब कुछ यही पड़ा रहेगा, लेकिन उसको क्या पता कि पैसा जीते जी बहुत काम आया है. જીવનમાં પૈસા મર્યા પછી તો કશું જ આવવાનું નથી, પણ જ્યાં સુધી જીવ્યા ત્યાં સુધી કામ આવે છે પૈસા. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી, શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.